ઉડ્યું આ તો ધનતેરસ છે, મારે જ ગાડી છોડાવી છે. ધનતેરસ છે ને એટલે સ્કોર્પિયો છોડાવી છે. આ તો ઈકન આવશે, આ કોઈ કેવું જ નહીં. હાલ તો મારે તો પૂજન કરવાનું છે મારું ઉઠ્યું. ઓહો, સમીરજી આવે, શું કામે હેડે?
ઉત્તર
હા,
કોણથી
હવે ચમ ભૂલા પડ્યા હમણાં?
થોડી પૈસાની જરૂર હતી.
ઓય, પૈસા જોતા હશે ને, પૈસા પણ હાલ નહીં મળે. આજ શું છે તહેવાર?
આ તો ધનતેરસ છે વળી.
પણ ધનતેરસ ના પૈસા માંગવા આવે તો શરમ આવે હે?
ચમ?
તમ- તમે બોલો ને મને શરમ આવે એ ધનતેરસ ના તો પૈસા અત્યારે કોઈ ના આલે. તમે ગમે ત્યાંના ઘેર જઈને ઉભા રહો ને તોય
બધા આલે.
તહેવાર ને કોઈ આલે? વાતચીત કરો તમે.
તો દિવાળી કરવાની યાર અમારે.
તો દિવાળી કરવાનો તો પૈસા પેલા તમારે માગવા આવવું પડે. કોઈ અત્યારે તો હું નહીં આલવાનો.
ચમ?
ના, મારી ખોટી દિવાળી બગાડો તમે.
કોઈ ના બગડે એમ હાટક કોઈ.
ના, પૈસા મારા પાસે નહીં. તમે તો મારે અ, મુહૂર્ત બગાડો જાજો. અત્યારે ઈ ગમે તેનું હોય, તમે જો હોય.
કોનું મુહૂર્ત તમારે વળી? ઉત્તર પૈસા દાલો યાર.
પૈસા અત્યારે તહેવાર જ ના હું કોઈને હાલતો જ નહીં. જો,
હા,
કાલ હાલવા પડશે બા. કાલે નક્કી ના કહેવાય. આ તહેવાર જ દાડે પૈસા માંગવા આવી જો હેડે જો કા તહેવાર જ દાડે હું કોઈ પૈસા જ નહીં હાલતો. શું લેવા આલવું પડે મારે? કોઈ પણ મારે કોમ હોય કે ના હોય તો મારે ભિખારી થવાનું છે? હા, મારું શું, મારે તો આ- આજ મારું મૂડ જ મારી ગયું, આખું મરી ગયું. મારું મૂડ જ કેવું ફ્રેશ હતું. આ શિખર ચોથી આયા તારા હવે બે હાજર.
હા, કમ્પ્લીટ ગુજરું નખાઈ ગયું છે. આ ઘરે જ હવે સાફ થઈ ગયું છે, પણ મારું બેટું આ તો ધનતેરસ નહીં ઓએ, દિવાળી તો આવી કે. એટલે તારે દિવાળી સામાન લેવા જવું પડશે મારે તો. અ, પૈસા માગું કોઈ ઉત્તે કણ ઉત્તે કણ પાંચ હજાર માગું એટલે લક્ષ્મી પૂજન કરી આમ દિવાળી સામાન લેવા જાઉં. એટલે ઉત્તે નીકળ જવું પડશે પાંચ હજાર લેવા. લે આશી જ નહીં હોય. અશી અશી ચમ કિયા, આ તો ધનતેરસ છે ને એટલે બધાય હોય કરે. ઓય, આ તો કોમે રજા હશે એમ. એટલે જોઈ જ છે કોમે, પણ રજા હશે આજ તો. હરજો તને જવા દેજો, મારે વળી મજૂરી બાકી છે કે તે લેતા આવું વળી. હટો તને જવા દો મને જા.
મારું શું, આ સમીજી કરતા ચોથી આયા હતા, મારું આખું મૂડ બગાડી જતા. એ ખબર નહીં કે તારે આવો ધનતેરસ છે અને હું ઈકન પૈસા માંગવા જવું, એને શરમ એ નહીં આવતી. તારા કહેવા આવી ગયા તા.
તાઈ અલી તારી
હા, ઘણા દાડા ભૂલા પડ્યા ને?
ભૂલું પડે એવું હતું એટલે તો
તમે મજૂરી આયા તો તારના આજ ભૂલા પડ્યા.
તું એટલે તમે એવું કીધું તું ખબર, હું તમે પૈસા આલ દે અને તમે હજુ સુધી વાયદો કરી દે, પૈસા નહીં આલ્યા અમને.
તે પૈસા તો પણ તમે અત્યારે
ના, મારે કોઈ નહીં જોવાનું, મને આ પૈસા આલ દો પાંચ હજાર, અને મારે લક્ષ્મી પૂજન કરવાનું છે અને પછી સામાન લેવા જવાનું છે દિવાળીનું. ઓય
લક્ષ્મી પૂજન તો મારે કરવાનું છે, પણ આજ ધનતેરસ છે ને એટલે હું ધનતેરસ ના કોઈ તહેવાર ના હું પૈસા કોઈ નહીં હાલતો.
ઓ તારી, અમે કીધું હોય કે અમે મજૂરી નહીં આવતા. અમે એમ કીધું તો તમે કેવું લાગો?
હા,
એટલે ખોટું ના લાગો.
ઓ મજૂરી મજૂરી આલા તમે ના પાડે મુએ, પણ મજૂરી મો તહેવાર પણ પૈસા જ નહીં હાલતો.
આલ દેવા પડ્યું
તહેવાર આમ સુખી સટ ના હશે. ઓ તારી
તો તો તમા તમારે હવે કોક કરવાનું હોય ને અમે અમે ના પાડતો તો સુખી સર તો તમે સલવી સલવી રહ્યો.
એવું તાત્કાલિક આવો તહેવાર ચાલુ લેવાની શું આમાં?
પૈસા આલવા પડે તો એટલે એમ કોણ થાય?
ના ના, પૈસા તમે કાલ આલી દેવ.
કાલની આજ આલો તમે તમે ક્યારના વાયદો કરતા કરતા આવો ના, પૈસા હજુ કાલની નહીં કહેતા.
હું ધનતેરસ ના દાડે મને આલું.
પાંચ હજાર ખાલી.
તમે તમે કાલ આલી દેવ બસ.
શું કરવાનું હવે મારે?
આ તમને ખબર નહીં કે અત્યારે ધનતેરસ છે ને હું ઈ પૈસા માંગવા છું.
એટલે તમને શરમ નથી આવતી કે હું મજૂરી હેદવા જેવું લે કણ? હા, એટલે તમને શરમ નહીં આવતી લે?
એવી તો આમાં તો શરમ આવે. આ એમાં શાની શરમ વાળી? શરમ આવતી હતી પણ તોય આવી ગયા વળી તમારી મજૂર તમે આવી ગયા ને એમાં કોમ થઈ ગયું.
તમે આવી ગયા, તમે પૈસા આલ દો તો
પૈસા હવે તમે કીધું જ ખરા, પણ અત્યારની કાલ
કશો વાંધો નહીં, તો તમારે જરૂર જ પડશે કોઈ.
હારડ આર તો કાલ આલ દે.
કાલ કાલ આજ હોદના આલી આલી દેજો.
આજ હોદના આજ હોદના ની કાલ આલ દે હાથી વેલા ભાઈ.
કશો વાંધો નહીં, હાર વડો.
આવા નવા કેટલા હેડે આવી શિખર અત્યારે એ ખબર ના પડે કે અત્યારે ધનતેરસ છે ને કોઈ પૈસા આલે કે ના આલે. સો જાય એ કાલ આલ દેવા પછી હવે એને.
હા બેટું, આ ભાઈઓ શું કમ ના પૈસા એને આલી માગવા જો તો મજૂરીના, તો શું કરવાનું મારે? દિવાળી જેવી જાહે, દિવાળી જેવી સુધરશે
ચમ બાબા દિવાળી જેવી હે લે.
નહીં.
કાલ ઊંઘે છે.
કોણ બોલ્યું?
હા જીગરી યાર.
મારો દીકરી યાર ભાઈ લઈ પણ દિવાળી સારી નહીં જાય.
ઓય ચીમલે હાવ આવ.
ઓય ઘટના બની ને એવી તમે કોણ તો યાર તમારી દિવાળી સારી જાય.
શું હું ઘટના બને લે?
ઓય તો કશું નહીં
ચોરી છે તું ક્યાં કે ઘટના કે દીધી?
કઈ દે જો હું જાર વાટતો જાર વાટતો તો હું પૂછતા આયા મારા ઘરે, એટલે ખેતરમાં જારના ખેતરમાં આયા.
હા, એ તો આવી કોકોમાં છે. હા, આય આય.
હું જાર વાટતી પડી મિલી અન્યના ખેતરમાં રૂ વેણવા.
એ તો ભાઈ છે એટલે મદદ કરવા ગયા.
હા જો હું કીધું મારું શું બગડતું, પણ એનું કામ નહીં બગડવા દે.
મોટો ભાઈ છે એટલે જ્યાં
જો હા જ્યાં ઓ એટલે મજૂરી ગયો અને બધી થઈ પાંચ હજાર મજૂરી થઈ રૂ વેણવાની.
થઈ
ખાસું છે ને રૂ તો.
હું તો છે ને અંદર બાપા.
બીજો વાયદો કરતો ગયો કરતો ગયો કે આ દાલુ કાલ આલુ, આ દાલુ કાલ આલુ, એ વાયદો કરતો ગયો કરતો ગયો. પછી આજ જો માગવા ધનતેરસ નો તે શું થયું ખબર? જો હું ગયો કે નહીં, મોસમ બેઠો મોસમ બેઠો પૈસા માંગે પૈસા માંગે ભૂપતા કે આજ નહીં કાલ આવજે. તો લે હવે મારે કેટલા બે બાગ બાગ કરવાના લે. હવે એને મને શું સમજ્યો તો હે?
ઓ હમણાં હમણાં
હા હવે મારે શું કરવાનું?
એટલે
પૈસા જોઈ લાવવા, મારે લક્ષ્મી પૂજન કરવું હતું.
એમ નહીં,
ઈરા વળી કે મારે મોટું કરવું. આ આપણે લક્ષ્મી પૂજન એક રૂપિયા એક રૂપિયાનું કરો ને લક્ષ્મી પૂજન, તો આપણે લક્ષ્મીમાં આવી ગયું કહેવાય.
એટલે તો એમ હા, પણ હું આ વાત વાપરેલી સાચી ખોટી મને ખબર નહીં પડતી.
એટલે શું કરવાનું યાર?
યા
ભાઈઓ પૈસા ના લે પછી શું કરવાનું?
ધનતેરસ ના દાડો કોઈ પૈસા આવે એવું કોઈ વાપરેલું
આલે લે બધું આલે યાર. એવું યાર અમે શું કરો કોમે જાતા હશે લે.
તો અલ્યા ભૂત તો પૈસા કેમ ના આવે? કેવી રીત ના આવે? હે એમ નહીં, ખરા ખરા તડકે મજૂરી કરી, આ મજૂરી જ્યાં હો, આ પૈસા કમાણા છો તો મજૂરીના પૈસા કેમ ના આવે એ માટે વાત કરો.
હવે મારે પૈસા ચોઈ લાવવા, મારી દિવાળી ચોઈ સુધારવી લે. હ સાચી વાત. તમારે કેવી કેવી એકસો ને એક ટકા વાત સાચી છે,
ઈ તો કહું તારી તો કહું છું તાણી
પણ મારે શું કરવું લે?
ઉપલા લાય મસ્ત ભૂપતો નહીં પણ ભૂપતો બાએ પૂરાઈ જાય વજરા ઓ યુ લાય
શું વાહ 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 લાઈન લાય, જબરજસ્ત લાઈન લાય છે, જબરજસ્ત લાઈન લાય છે. પછી ના આવે ને પૈસા તો પછી સમજી લીધો જો લે તો
જો એ તો અમે પૂરી જવાનું હોય તો મને ખબર છે યા.
આઈ આ ભાઈ બહેન હો એટલે હાલ થોડા દસ હજાર જેવા હોય તો આલજો ઉછીના.
લે માગવા ના હોય ઉએ દસ લે પકડ આ દા આપડા ભાઈ ઉય વજ હમ
હવે લઈ ખરેખર આપણે બે ભેડા રહેશો, બે બે ની પોટલી માજી માજી ભેટી છે. અને તમે આ ડબ કરતા કાઢીને ગુજામથી દસ હજાર આલ દીધા.
તાણે પૈસા બહુ કમાય બંકો.
સાચી વાત યાર.
ઓય લઈ જાઓ તમે તમારે
જો ક્યાં હાલવાના રે?
મા આલવાના જ નહીં, તમે તમારે આલે હું તમને બસ. અને આપણો પ્લાન કીધો હોય ને એમ નહીં, પ્લાન કીધો હોય ને કીધો તમે આ રસ્તો જો હું આ રસ્તો હું કહું એમ કરજો.
વાહ મારો દીકરી યાર. હા ઓકે કશો હતો ને તમે યાર તમે ગમે તે અડવાન કહો ને, લાઈટના શેડે અડવાન કહો તો અડી જાય. ઉવે, અને તમે મારા ભાઈબંધ જેવા છો ખબર છે? અડધી રાતે જીવ માગું જીવ તો તમે લે આલ દે, કોમી સાથ ઉઠાડીને આલ દે લે. ઉવે, ખબર નહીં લે.
ખરેખર જીવ તો કોઈ બાય ના હાલે, જીવ તો બધાને વાલો હોય.
ઉવે, હાલ હેડ તન, તું તારા રસ્તે જા અને આ રસ્તે આપણે ફરી મળીશું લે.
ઉવે
આ ભાઈઓની જોડી જમશે લે.
ઉવે, જા તાન.
ઉવે, હા, આવજો આવજો.
હું ભૂખ તો ના પુરાય એટલે વાત નાખી અલગ હોય. ઉવે, ભૂખ તો નહીં પણ ભૂખ તો સોયલે પૂરા હે. હવે તાર જોઈ લેજો તાણી.
આ તો ધનતેરસ છે, કોક સાધન છોડાવવું છે, છોડાવવું બાઈક છોડાવું, પણ થોડા પૈસા ઉછીના લેવા જવું પડશે. જો પૈસા હાલ તો એટલા બધા નહીં બાઈક છોડાવું એટલે. કોકનો ફોન આવે લાગે. આ તો હગાનો ફોન છે. હલો હગા, સુખ શાંતિ? કેમ સુખ શાંતિ નહીં? ભોણો મોદો થઈ ગયો છે એમ? શું થયું છે પણ? વાગ્યું તું ની? પચાસ હજાર જોઈ છે? હાર હોડો હોદના પચાસ હજાર આલુ ને. ભોણા ઘણું વાજ્યું જ થાય કે થોડું વાજ્યું એમ? ઓપરેશન કરાવવું પડશે. હાર હોડો હું આવું. હમ પૈસા ફોન કાપ્યો, ફોન તો કાપ્યો. હવે પૈસા કોણ આલશે? કોકના અહીંયા પૈસા લેવા જવું પડશે. કોના અહીંયા જવું? ભૂપતાઈ આલશે ઉછીના. ભૂપતાઈ જોડે જવા દે. ભૂપતાઈ ઘરે હશે કે નહીં? ઘરે બેઠા હશે લાગે. ભૂપતાઈ
હા જાદુબા બેહો.
શાંતિ?
હા શાંતિ, તમાર શાંતિ?
અમાર તો શું શાંતિ નહીં,
ચાલ
અમારે થોડા પૈસા જોઈ.
પૈસા જરૂર પડે એટલે મારું ઘર જાણે ઓમ ના જણાય ની.
અમારે ભોણો રે ને પેલો, ખબર મારા હગા તો ઓળખતા છે ને,
ઓવે ઓળખું
એ ભોણા દાખલ કર્યો છે.
એવું?
પચાસ
એમાં હું શું કરું?
પચાસ હજાર ઉછીના આલો ખાલી.
પચાસ હજાર પચાસ હજાર હતા જ ખરા, પણ અત્યારે તો પૈસા આલ્યો નહીં.
હોય
અત્યારે તો ધનતેરસ ના.
ચતુબા ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો. હજુ કહું,
શું પણ ભૈલું બા,
શું થયું? હમણાં આવો, હમણાં.
ગજબ થઈ ગયું. તમે આખો પડો વાત કરું.
હમણાં કરી.
શું કહું લે તમને?
શું કહો?
અલ્યા ખતરનાક થઈ ગયું. ગામમાં બે જણા ઓછા થઈ ગયા.
ચિયા બે જણા?
આપણા જયરાજીના છોકરાને, તમારા છોકરાને તો એવું વાગ્યું છે ને,
અને મારા છોકરાનું શું
એક્સિડન્ટ છે, જો ગાડી છોડ કૂદીને જતો રહ્યો. ઉવે, અને તમારા છોકરાને તો બહુ વાગ્યું છે. આપણા જયરાજી છોકરો તો બચી ગયો હે.
એવું?
હા, તો મારે જવું પડશે તરત. હટ જાય કે આપણે. એટલે પૈસાની જરૂર પડી, હું લેવા આવી તો જયરાજી દવાખાને પોકાડ્યો.
ફટાફટ
હડા આપણે બે હડા કર. ઓહ તારી લોભિયા, તારા છોકરા પર વાત આવી. હા, તો તું તો જબર
હા,
તરત પૈસા
પૈસા આલો તૈયાર થઈ ગયો. અને આ ચદુબા અને આ જયરાજી, સમીરજી બધા માગે તો તું હાલતો નહીં લે. હે
હાલ તરત ભૈલું બા, હું ખાલી એમ કીધું કે મારો ભોણો મોદો થઈ ગયો છે ને, એને ઓપરેશન કરવાનું છે, પચાસ હજાર આલો છે કે ના, સુખી ના પાડી.
ઓહ તારું ભલું થાય તારું. હવે ચાલો બગડે લે તું.
ના, હાલ તરત દવાખાનામાં આલો તો ચાલે ના.
હે પણ ધનતેરસ ના દાડા હું પૈસા દે દો.
આ તો છોકરા પર આવ્યો તો કેવો ઘાટતો તો, આ તારે ઘાટતો તો ને
હું તો અમારે અહીંયા તો વાપરું કે વાત કરો, અમાર ઘરે વાપરું.
એટલે
ત્યાં એ વાપર્યા ઘણો.
એને વાપરે જ ગણે. ઉવે, બધા પૈસા આલ દેજો ને ગયા. ઉવે, અત્યારે ને અત્યારે આલ દેજો, ગાડી તરત આલો. યદુમાં પચાસ હજાર પચાસ હજાર ને જરૂર પડે યાર.
હોવે, પચાસ હજાર ની જરૂર પડી.
તમારા છોકરાને આવું છું તો જદુબા આટો છોકરા જેવું છે, જો આટો છોકરો બીજો બધા રહ્યો.
હોવે,
જોયા કે ભોળા બાપડા આવું દુઃખ થયું તો એમ ઈવન જેવું થતું છે. અને તમારા છોકરા પર વાત આવી એટલે તમે જેવું કરવા માંડાવો. હવે યા ફટાફટ પૈસા આલ દો આપણે. ઉવે ઉછી ના ઉવે
ખાલી ચાર પાંચ દાડા પાછા હાલ દેવું.
પૈસા તો પણ ધનતેરસ
ધનતેરસ ના આયા ભાઈઓને હમ રાખવો પડે. ઉવે, ન કયા તમે વેરી રહો બધા, આમ પછી એકલા રહી જાહો, લૂંટી જાહો બધા. ધનતેરસ ના દાડે મદદ નહીં કરો તો.
તમારે ધનતેરસ કોમ આવશે, ભયો કોમ આવશે?
હા, કોઈક દાડો તમારો એક્સિડન્ટ થાય તો ગુણ તમારો બા મેકવા આવશે એક હોસ્પિટલમાં,
પૈયો કોમ આવશે પૈયો. ઈ હાસુ આમ તો
તો બધા પૈસા દેવા પડશે. ઉવે
પૈસા વાત કરો, હું છે ને આલું બધા
મારે તાત્કાલિક જરૂર છે, અહીંયા
ઓહો
આ
પહોંચવા જવાનું
કોણ પચાસ
ના લે, તમે ચિંતા ના કરો.
છે.
પેલા જયરાજી ના સમીજી કોણ આવશે?
આ ઈ સમીરજી કોઈ નહીં આલે.
ચલ
ઈ ઈરા તો માર હું એમ બા ઈરા માર કોમ કશું કરવાના યાર.
કશો વાંધો નહીં. એની પર તો હાથ ઉગલો એક્સિડન્ટ કરવો છે તમારા છોકરા લુડાડી ભાઈ ઈકન શોખ પડ્યો. ઉવે,
આ જયરાજજી રે જયરાજજી ઈરા મારી મજૂરી આયા હતા, ઈયન હું પૈસા આલે પહોંચતા પણ પેલા નહીં આલો.
ઈવાને હું બગાડ્યું?
એને કશું કોમ જ નહીં.
ઈ શું કોમ
ખાલી દિવાળી
લે, આ ગરીબ ની દિવાળી કરવી પડે, હું જોવું પડે એમાં કા એ બાપડે એમ ફાઈન ગરીબ છે ને એટલે પૈસા એમ ફાઈન નહીં, એટલે ઈવન આલવા પડે. ઉવે,
આગળ દિવાળી આવશે, આ જોડે ધનતેરસ છે. આજ લક્ષ્મી પૂજન કરવાનું હતું. આમ હવે અમે દિવાળી આવે ને થોડા દાડા એટલે કે મારા લુકડા લાવવા છોકરાને તે મને આનંદ
એ તો આલવા પડી ગઈ, મદદ કરવી પડે. ઉવે, નહીં યાર, તમે ભિખારી થાઓ, તમે અમે તો બધા નીકળી જાઓ ને તમારું એ કોઈક દાડો તમારે મુશ્કેલી આવશે ને ઈ દાડે તમે જ્યાં પાહા ઉવે કોઈ બાએ બચાવવા નહીં આવે તમારો.
હા હેડો ભૂપતાઈ,
ઈ હાસુ આમ તો
ઈવન પૈસા આલ દેજો ને છોકરાને દિવાળી કરાવજો પાહા.
આલે ઈ તો ચિંતા ના કરતા, પણ આજથી આ ગમે દિવાળી હોય કે પછી આ ધનતેરસ હોય, ગમે તહેવાર હોય, કદી કોઈ ના નહીં પાડે, મદદમાં પાછું નહીં પડવાની, મદદ કરવાની તાત્કાલિક.
હા હા, ભાઈઓ મદદ કરશો તો તમે આગળ આવશો, નહીં આવો.
ઈ હાસુ આમ તો.
હેડો જદુભા, ઈ વાતની ખમા મજા થઈ જાય. હેડો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.